વિદ્યાર્થીઓના હિતમાં એન.એસ.યુ.આઈ દ્વારા યુનિવર્સિટીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં યુનિવર્સિટી દ્વારા લેવાઈ રહેલી પરીક્ષામાં પેપર સેટરની બેદરકારીઓ સામે આવી રહી છે, તો ગત રોજ લેવાયેલી ટીવાય બીકોમ સેમ 6ની પરીક્ષામાં પેપર સેટરે પોતાની લાયકાત પ્રશ્ન પેપરમાં રજૂ કરી વિદ્યાર્થીઓની સમજ બહારનું પેપર સેટ કરી તેઓએ ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે. આ અંગે ટીવાય બીકોમના વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ તેમજ સુરત શહેર એન.એસ.યુ.આઈ દ્વારા આવેદનપત્ર આપી 48 કલાકમાં વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે અને પેપર સેટરની વિરુદ્ધમાં પગલાં લેવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
મેમ્બર.
જી, આજે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છો, શું છે?
આજનું આવેદનપત્ર એ વિદ્યાર્થી હિતનું આંદોલન છે અને વિદ્યાર્થી હિતના આવેદનપત્રમાં અમે યુનિવર્સિટીને રજૂઆત શાંતિ અને શાંતિપૂર્વક કરેલી છે. આજે એકાઉન્ટનું પેપર ટીવાય બીકોમ સેમ 6ની અંદર 35 જેટલા માર્ક્સનું પેપર એ સીએ લેવલનું કાઢે, એમકોમ લેવલનું કાઢે અને કોઈ પણ સાહેબ કે કોઈ શિક્ષક પણ આ પેપર સોલ્વ ન કરી શકે, આ એક ખૂબ જ ગંભીર ભૂલ છે. આજે વિદ્યાર્થી સેમ 6ની અંદર સમગ્ર વર્ષ દરમિયાન પોતાની મહેનત કરી હોય અને સિલેબસમાંથી વાંચીને આવ્યા હોય, સિલેબસનું બહારનું પૂછાય, રકમમાં ફેરફાર હોય, આવા ગંભીર પ્રકારના છબરડા આ યુનિવર્સિટીમાં વારંવાર બને છે. અને એમાં 5-10 માર્ક્સની ભૂલ હોય તો સમજ્યા, આ તો 35-35 માર્કની ભૂલ અને એ પણ એકાઉન્ટના પેપરમાં, એ પણ ટીવાય બીકોમ સેમ 6ની અંદર, અને વિદ્યાર્થીની કારકિર્દી સાથે ચેડા થાય છે. અમે અનેકવાર આવેદનપત્ર આપી ચૂક્યા છે, પણ હજી સુધી આ લોકો મૌન ધારણ કરીને જે બેસી રહ્યા છે, જે વિદ્યાર્થી પરેશાન છે, વિદ્યાર્થી માસ્ટર ડિગ્રી કરવાના હોય, આવનાર દિવસોમાં પોતાની કારકિર્દી બનાવનાર હોય, ત્યારે આ 35 માર્ક્સની જે યુનિવર્સિટીની ભૂલના કારણે વિદ્યાર્થીને ભોગવવું પડે છે, એના માટે વિદ્યાર્થીને પ્રશ્નનો જવાબ આપવા માટે યુનિવર્સિટીના કુલપતિ પણ હાજર નથી અને ભાગી ગયા છે. ત્યારે અમે વિદ્યાર્થી કહેવા માંગીએ છીએ કે અમે આજે નહીં, આવનાર દિવસોમાં જ્યાં સુધી વિદ્યાર્થીને ન્યાય ન મળે ત્યાં સુધી એનએસયુઆઈ અને સમગ્ર વિદ્યાર્થી આલમ સાથે મળીને આંદોલન કરશે અને પોતાના હકની લડાઈ લડશે. 35 માર્ક્સની જે ભૂલ કરનાર પ્રાધ્યાપક જેને પેપર સેટિંગ કર્યું છે એના સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને જેટલા પણ વિદ્યાર્થી અન્યાય થયો છે એ તમામ વિદ્યાર્થીને ન્યાય મળે એના માટે આજે રજૂઆત કરી છે.